So hey guys, welcome back to my new vlog. તો જો અત્યારે માસીને ત્યાં જાય છે, ધારાને એને પૂછી જોયું, બે સૂતા છે. આપણે એકલા જાય, પછી ત્રણેય હારે આવશે છેલ્લે. તો અત્યારે હું તો જો અત્યારે માસીને ત્યાં આવી ગયા છીએ ને આજે samosa બનાવવાના છે. મસાલો ને બધું રેડી થઈ ગયું છે અને આંટીના દીદી છે એ વણતા જાય છે, માસીને એ બે, અને કટિંગ કરીને અમે બે ભરવાનું કામ કરીએ છીએ. એટલે આજે સમોસાનો પ્રોગ્રામ છે. કા આંટી? જો મસ્ત બનાવે છે, એકદમ મસ્ત શેપ આપે છે.
આપણું સમોસું તૈયાર.
હા, આપણા સમોસું તૈયાર.
ભાઈની તિથિ છે બોલ.
હા, ભાઈની તિથિ છે કા માસી?
ધવલભાઈની, હા.
ધવલભાઈની તિથિ છે એટલે ગોયણી છે અને ગોયણીમાં સમો દર વખતે માસી અલગ અલગ બનાવે. ગયા વખતે દાબેલી ને એવું બધું હતું એમ. હમ આ નાસ્તામાં મજા આવે, બધું અલગ અલગ હોય દર વર્ષે. એટલે જો આપણે આવી ગયા છીએ ને હવે આપણે બનાવવાના ચાલુ કરી દઈએ. ચાલુ કરી દીધા છે ને આટલા મસ્ત થઈ ગયા છે. અને આંટી એવું કહે છે, મારા છે ને મારા samosa આવી રીતે સૂઈ ગયા છે અને આંટીના samosa ઊભા રહે છે. તમે હલવાઈ પાસેથી શીખા ને?
હા હો.
હા, જો એટલે ઈ ટ્રાય આપણે કરવાની છે. આ ટ્રીક છે ને આપણે શીખવાની છે, કારણ કે બધા ઊભા રહે છે અને આપણા અમુક સૂઈ જાય છે. જો કેટલું મસ્ત બન્યું છે. અને આપણા છે ને અમુક સૂઈ જાય છે, અમુક ઊભા હોય, એવું બધું થાય છે. એટલે આપણે આવી રીતે પ્રોપર હવે શીખવાના છે. એટલે જો આપણે અહીંયા ફ્રાય કરવા માંડ્યા છે અત્યારે, આટલા થઈ ગયા. અમુક ઊભા રહે, અમુક આવી રીતે સૂઈ જાય પાછા. અને આ એકદમ મસ્ત થાય છે. પ્રજ્ઞા આંટીને મસ્ત આવડે છે. માસી દાંત કાઢે છે મારા samosa જોઈ. માસી મેં ટ્રાય કરી તો સુઈ જ જાય, નથી ઊભા રહેતા. આ દીદીને બહુ મસ્ત આવડે છે. આ બધા વણ અલગ અલગ સ્ટાઇલથી કરે છે. આવી રીતે પેલા ગોળ કર્યા હતા નહીં?
હમ.
આવી રીતે ગોળ કરીને હવે પાછા આવી રીતે કરે છે. જો કે બે દીદીને બહુ મસ્ત આવડે, આંટીને ને દીદીને. આપણા થોડાક સૂઈ જાય છે.
એટલો કાકડો નાખ દો તો.
આવા છે ને આપણે હવે શીખવા છે. જો મસ્ત કરે છે.
છાશ તો જોહે જ.
આવી રીતે પેક કરીને પછી આ સાઈડથી આમ પેક કરી દેવાનું. એકદમ મસ્ત થાય છે.
એવું લાગે તમે ઘાટી છાશ રાખીશ થોડી નાની.
હા, જો છે ને ત્રણ નવા મહેમાન આવ્યા છે, ત્રણેય ટ્રાય કરે છે. હવે કોના કે એવું ચેક કરવાનું છે આમાંથી. પ્રજ્ઞા આંટી હવે શીખવાડે છે આ ત્રણને, હવે શું થાય, નવું રિઝલ્ટ આવશે.
બધા અલગ અલગ. તો જો આ બર્થડે સેલિબ્રેશન છે ને લાસ્ટ યરનું છે, જ્યારે મારા અને મમ્મીનો બર્થડે હારે સેલિબ્રેટ કર્યો તો એનો છે અને આખી ક્લિપ છે અમારી.
ये ये दरवाजे को कुंडी मारो, कोई ना बच के जाने पाए। डीजे को समझा दो म्यूजिक गलती से भी रुक ना जाए। धका धका जो फील करे वो जाके दो रेड बुल गटक ले। जिसको डांस नहीं करना वो जाके अपनी भैंस चराए।
बस आज की रात है, कल से वही से पे है। जी भर के नाच लो ना घर वाले ना मापे हैं। क्लब पे अपना राज है, डरने की क्या बात है। ये तो बस शुरुआत है, ये तो बस शुरुआत है,
अरे अभी तो पार्टी शुरू हुई है। अरे अभी तो पार्टी शुरू हुई है।
ये तो बस शुरुआत है।
बाद में ना कहना कुछ भी, पहले ही दे दूं वार्निंग। पार्टी चलेगी till six in the morning. जी भर के नाच ले बेबी, नाच नाच के तोड़ दे सैंडल। आंटी पुलिस बुला लेगी तो यार तेरा कर लेगा हैंडल। सूचना जन।
આમ તો આ બધા હે ને એકબીજા ન મારી શકે, પણ આવી રીતે મારે હે. એક પછી એક બધાને વારો આવે હે, બધાને બળે હે, ક્યારના ટપા ટપી હાલે હે. બસ બસ,
આમ જો, આમ કર, આમ કર, આમ કર, આમ જો, આમ જો,
કોના વધારે થયા હે?
આમ રાખો, આમ રાખો, પેલા આમ રાખો, આમ રાખો. ધૈર્યના વધારે છે,
લે, એ મારા છે, મારા છે.
ધૈર્ય તાનવીના. આમ જો.
હાલો.
નહીં નહીં, નથી હવે રમવું, લાગી ગયા.
હચોડી આંગળી ધ્રુજવા માંડી આમ કરતો હવે.
હા, હવે બસ પૂરું થઈ ગયું.
હાલો મીરુ દીદી, હાલો.
હાલો ધીમે,
જો આ બોલશે ને એમાં મજા આવશે. બોલ તો મીરુ દીદી.
આ મારા પછી આવે છે હો.
પેલા તું, પેલા તું.
મારા એમ નથી.
એ ધીમેથી મારો.
આ મારે કેવું જોરથી મને.
એક જ છેલ્લે રાખ્યું.
એ નહીં ના.
હાલો હાલો હાલો, મારી વારી.
માર.
નો મરાણું.
મને કઈ નહીં લાગે.
મમ્મી,
બોલો, કિસમે કિતના હે દમ?
ધીમેથી હોય. જય માતાજી.
જોર લગા કે આશિયા.
આ એક જ વાર હોય. જય મહાકાલ.
ઓહો, કોપી નો હાલે, કોપી ના.
એક વાર જ હોય. નીચે રાખતા હો.
તારો છે. હાલ તારો.
બસ હો, પછી બળશે.
હાલો, હવે હું ચાલુ કરું. હવે હાલો, હું ચાલુ કરું.
બે રમવાનું ચાલુ કર્યું તો અમે તો રમતા જ નહોતા.
હું ધીમે ધીમે જ મારું.
પેલા આ ધીમે ધીમે મારજે.
બજરંગ બલી દાદા. હાલો.
એ એ ચાર્જિંગ રહેવા દેજે, ટેબ્લેટ થઈ હે.
મારે જોજે હો, ખેંચાણું નથી ને?
હાલ.
ના ના, નથી વાંધો.
હાલ.
નીચે બેસી જા. ખબર હે. હાલો હાલ હાલ હાલ, મારો મારો વારી આવીશ મારવાની.
બસ યાર હવે.
માર માર.
આય આય.
તની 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 તની.
તની નો.
આ તું જાય હતું હોય.
જોર કરે છે પણ હવે થાતું નથી એટલું બધું.
ના ના ના.
જો જો, અવાજ જ નથી આવતો.
હવે નો હાલે, હવે નો હાલે, નો હાલે, નો હાલે. ઉપર રે, ઉપર રે.
મૂકવા દે. મૂકવા દે.
મુઈક, અરે મુઈક તો ખરી. આ મુઈક.
કોનો વારો?
અર.
ચાર્મીનો.
ચાલ
બીજી વાર માર્યું.
આમ તો જો હાથ
આ પાછી ધ્રુજી.